રાજકોટ માં કરોડો રૂપિયા ના RMC આવસોની દુર્દશા. રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં સરકાર દ્વારા નિર્મિત આવાસ યોજના મકાનો ખંડેર હાલતમાં. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સરકારી આવાસ માટે તરસી રહ્યા છે, ત્યારે આવાસો તેઓને પણ નથી મળતા. રાજકોટના પોપટપરા વિસ્તારમાં આવેલા આવાસોની દુર્દશા આવી સામે. પોપટપરા વિસ્તારમાં છસો છન્નું આવાસો ખંડેર હાલતમાં. રાજકોટમાં કુલ ત્રણ હજાર ત્રણસોમી વધુ આવાસ યોજનાના આવાસો ખંડેર હાલતમાં. ખંડેર હાલતમાં આ આવાસ યોજનાના આવાસમાં ગેરપ્રવૃત્તિ થતી હોવાનો સ્થાનિકોનો દાવો.
જગદીશસિંહ જાડેજા.
લખધીરસિંહ, અહીંયા જગદીશસિંહ, આ વિસ્તાર કયો વિસ્તાર છે?
લખધીરસિંહ નહીં, જગદીશસિંહ. હા, આ રેલનગર જ આવે ને, RMC RMC.
હા હા હા, અહીંયા ક્વાર્ટર જર્જરિત હાલતમાં છે. કેટલા સમયથી આ છે? શું પરિસ્થિતિ?
આ સમય ઓછામાં ઓછા છ વર્ષ તો થઈ ગયા છે. પાંચમું વર્ષ તો મારે અહીં બેઠું રહેવા આવ્યું એમને, અને મારી બાજુમાં જ રહે છે ભાઈ રહે.
હા હા હા, કેવી તકલીફ પડે છે? શું છે?
તકલીફ એટલે જુઓ સાહેબ, આમાં એવું છે, ગાંજા પીવાય, દારૂ પીવાય, અને સામેથી આપણે કોઈને કાંઈ કહી શકીએ નહીં.
અહીંયા જુઓ.
એનું કારણ છે કે આપણે કહેવા જાય તો આપણી દુશ્મની થાય. એનું કારણ છે વાયાથી આવીને ઘા હોત કરી લે.
હા, એવું ક્યારે થયું છે?
હા, મારી માને ભગીની ટાઉનશીપમાં થઈ ગયું. મારો પગ ફ્રેક્ચરે થઈ ગયેલો. મેં આપણે ફરિયાદે મેં કરેલી, એને બે વર્ષ થઈ ગયા.
મારું નામ દિલીપ કુમાર જૈન છે. હું ભગીની નિવેદિતા ટાઉનશીપના રહેવાસી છું.
કેટલા વર્ષથી આપ રહો છો અહીંયા?
હું અહીંયા રહું છું પાંચ વર્ષ થઈ ગયા અને પાંચ વર્ષની અંદરમાં સામે જે ચારમાળિયા બનેલ છે એ કોઈને એલર્ટ નથી થયા અને અત્યારે ખંડેર જેવા થઈ ગયા છે. સરકારના કરોડો રૂપિયા એમાં બેડફાળ્યા છે, પણ એના સિવાય એની અંદરમાં જે સામાન સાધનો નાખેલા છે, ઉપરના ટાંકી, એક એક ટાંકી વીસ વીસ હજાર રૂપિયાની ટાંકી છે, એ લગભગ એંસી ટકા ચોરાઈ ગયા છે. શરૂઆતમાં જ્યારે એકાદ બે ચોરાણા હતા ત્યારે આપણે તંત્રને જાણ કર્યા હતા કે ભાઈ આવી રીતે ચોરી થાય છે, પણ તંત્ર કોઈ તકેદારી લેતા નથી, કોઈ કાર્યવાહી કરતા નથી. અને અત્યારે એની અંદરમાં એની જે મેઇન ગેટ એ તોડીને એની અંદરમાં બધું ગેરરીતિ ચાલે છે, કે જેમ કે દારૂ પીવાની, દારૂ સ્ટોર કરવાની, બીજા ગાંજા અફીમને એવા બધા ચર ઓલા અહીંયા સ્ટોરેજ કરવાની, એવું બધું ચાલે છે અહીંયા.
આપે
નીતાબેન જયેશભાઈ પરમાર,
નીતાબેન, આ કયો વિસ્તાર છે
ભગીની ટાઉનશીપ, રેલનગર.
અને એની સામે અત્યારે જે આવાસો પડ્યા છે તે કેટલા સમયથી ખાલી પડ્યા છે, ખંડેર હાલતમાં?
છેલ્લા સાતક વર્ષ થયા.
અને તમે ક્યારે રજૂઆત કરી છે આને લઈને?
રજૂઆત તો ઘણીવાર રજૂઆત કરી છે કે કોકને મકાન ભાડે આપી દઈએ અથવા કોકને હોપી દઈએ તો કંઈક કોક આવે. આમાં દારૂ પીવાવાળા આવે છે, ભાગેલા આવે છે, ચોરી ચખાટીવાળા આવે છે, પાણીના ટાંકા ઉપડી છે, પાઇપ ઉપડી જાય છે, કાંઈ સુવિધા છે નહીં. બરોબર છે કે કોઈને હોપતાય નથી મકાન.
અને
અમારે ખુદને એવું આમ વિધવા સહાયના સરકાર તરફથી બીપીએલના કૂપન આપે છે કે તમે આમાં ફોર્મ ભરો અને તમને આ કોટર લાગી જાય, પણ કોટર બીજા બારોબારથી વહી જાય છે, પણ નથી હોપતા કે નથી કાંઈ આનો નિકાલ થતો, કાંઈ વસ્તુનું ચીજ નથી. નાગ નીકળે, જનાવર નીકળે, કોઈ ચોરી ચકડે કોકને મારીને ફેંકી દેશે ને આમાં, તોય વસ્તુની ખબર નથી પડવાની આમાં.